નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં કેટલાક નિત્યસમો વિશે માહિતી મેળવીશું. આ બૈજિક નિત્યસમનો ઉપયોગ આપણે કેટલાક દાખલાઓની ગણતરીમાં કરીશું. નિત્યસમ એટલે શું? તો આગળ કોઈ પદ આપેલું હોય એ પદનું પાછળ વિસ્તરણ કરી અને વિસ્તરણમાં આ એક્સ અને વાય જે આપણે લખીશું એની એની જગ્યાએ કોઈ રકમ મૂકી અને એના દાખલાનું સોલ્યુશન કઈ રીતના લાવવું એ જોઈએ. તો એની માટે આપણે આજે એકથી દસ સુધીના નિત્યસમનો અભ્યાસ કરીશું અને પાછળ કેટલાક ઉદાહરણ પણ જોઈશું. તો ચલો પહેલાં જોઈએ કેટલાક baijik nitysam. અહીંયા આગળ હું લખીશ એક્સ પ્લસ વાયનો વર્ગ. ચલો નિત્યસમ નંબર એક, એક્સ પ્લસ વાયનો વર્ગ. અહીંયા આગળ એક્સ અને વાય કૌંસની અંદર આપેલા છે, તો આ કૌંસનું આપણે વિસ્તરણ કઈ રીતના કરીશું? તો જો અહીંયા આગળ એક્સ પ્લસ વાયનો વર્ગ આપેલો છે, તો પહેલાં એક્સનો વર્ગ એટલે પ્રથમ પદનો વર્ગ પ્લસ બે એને ગુણ્યા પ્રથમ પદ એટલે એક્સ, બીજું પદ એટલે વાય પ્લસ બીજા પદનો વર્ગ. તો આ રીતના એનું વિસ્તરણ કરી શકાય. આ આ બાજુથી આપણે આ બાજુ આવીએ એટલે શું કહેવાય એને? વિસ્તરણ. જ્યારે વિસ્તરણથી આગળની બાજુ જઈએ એટલે એને કહેવાય અવયવીકરણ. તો આ પદનું આપણે શું કર્યું? આ વિસ્તરણ કર્યું કહેવાય. હવે આગળ આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું, એમાં આ રીતના કોઈ બે અલગ અલગ સંખ્યાઓ આપી હોય એક્સ અને વાય એનો વર્ગ, તો આ રીતના એનું વિસ્તરણ કરી સંખ્યા મૂકી અને ઝડપી એનું સોલ્યુશન કરી શકાય. તો અહીંયા આગળ એક્સ પ્લસ વાયનો વર્ગ, તો એનું વિસ્તરણ શું થશે? એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ વાય પ્લસ વાયનો વર્ગ. ચલો જોઈએ હવે બીજું. અહીંયા આગળ પ્લસની જગ્યાએ માઇનસ, એટલે કે એક્સ માઇનસ વાયનો વર્ગ. ચલો આ રીતના આપેલું હોય તો એનું વિસ્તરણ કઈ રીતના કરીશું? તો ઉપર અહીંયા આગળ આપણે પ્લસ મૂકીએ, એની જગ્યાએ નીચે શું મૂકશું હવે? માઇનસ. તો પ્રથમ પદનો વર્ગ એટલે એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વાય એટલે બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. અહીંયા આગળ ખાસ ધ્યાન આપજો, પાછળ નિશાની શું આવશે? પ્લસ. ચલો એક્સ માઇનસ વાયનો વર્ગ તો શું આવશે? પ્રથમ પદનો વર્ગ માઇનસ બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. ચલો હવે આ રીતના આપેલું હોય ત્રણ નંબર, એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ, બંને અલગ અલગ વર્ગ આપેલા હોય એટલે બંને પૂર્ણ વર્ગ સંખ્યાઓ. તો ચલો એનું વિસ્તરણ કઈ રીતના કરીશું? તો અહીંયા આગળ બંને પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો એક કૌંસમાં આપણે શું કરીશું? એક્સ વત્તા વાય અને બીજા કૌંસમાં એક્સ ઓછા વાય. તો આ રીતના એનું વિસ્તરણ થશે એક્સ પ્લસ વાય, બીજા કૌંસમાં આવશે એક્સ માઇનસ વાય. બરોબર, આ રીતના એનું વિસ્તરણ કરી શકાય. X square minus Y square, તો વિસ્તરણ કઈ રીતના થાય? એક્સ પ્લસ વાય, બીજા કૌંસમાં શું આવશે? X minus Y. ચલો આગળ જોઈએ નિત્યસમ ચાર.
આ રીતના કોઈ પદ હોય એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી, આનો મતલબ શું? બે કૌંસ અલગ અલગ આપેલા હોય, એમાં પ્રથમ જે સંખ્યા હોય એ સમાન હોય, પણ પાછળની જે સંખ્યા હોય તે અલગ હોય, બરાબર? આ રીતના કોઈ પદ હોય તો એનું નિત્યસમ એટલે એનું વિસ્તરણ કઈ રીતના કરી શકાય? તો જુઓ, અહીંયા કે પ્રથમ પદ જે આપેલું છે એ સમાન છે એક્સ એક્સ, તો આપણે લખીએ પહેલાં એક્સનો વર્ગ પ્લસ અહીંયા આગળ પ્રથમ પદ અને આ બીજું પદ, એ બંનેનો કરીએ સરવાળો, તો એ પ્લસ બી એને ગુણ્યા પ્રથમ પદ એટલે એક્સ પ્લસ બંને પદનો ગુણાકાર એટલે એ અને બીનો ગુણાકાર, તો એ ઇન્ટુ બી. ચલો, કઈ રીતના વિસ્તરણ કરીશું? એક્સ પ્લસ એ બીજા કૌંસમાં એક્સ પ્લસ બી, બંને કૌંસ ગુણાકારથી જોડાયેલા હોય, તો આ રીતના એનું વિસ્તરણ કઈ રીતના કરવાનું? તો જો આગળનું પદ કયું? એક્સ એક્સ, તો એક્સનો વર્ગ પ્લસ કૌંસમાં પ્રથમ પદ એનું બીજું અને બીજા પદનું બીજું, એટલે એ પ્લસ બી એનો ગુણાકાર કોની સાથે? પ્રથમ પદની સાથે, એટલે ગુણ્યા એક્સ પ્લસ એ અને બીનો ગુણાકાર, તો એ ઇન્ટુ બી. ચલો, એની નીચે આ રીતના આપેલું હોય પાંચ number, X plus Y plus Z નો વર્ગ. ચલો, આ રીતના કોઈ પદ આપેલું હોય એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ, તો આનું વિસ્તરણ આપણે કઈ રીતના કરીશું? તો જુઓ, અહીંયા આગળ એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ માઇનસ, ચલો એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડનો વર્ગ પ્લસ શું આવશે? Two X Y plus two Y Z plus two Z X. તો આ રીતના આનું વિસ્તરણ કરી શકાય. પહેલાં શું કરવાનું? આ વર્ગ જે આપેલો હોય એટલે દરેક પદનો વર્ગ, એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ પ્લસ બે એક્સ વાય પ્લસ બે વાય ઝેડ પ્લસ બે ઝેડ એક્સ, આ રીતના વિસ્તરણ કરાય. હવે જુઓ, અહીંયા આગળ જે આપણે વિસ્તરણ જોયું એ કૌંસની ઉપર શું આપેલું હતું? વર્ગ આપેલા હતા. એવા પાંચ પ્રકારે વિસ્તરણનો અભ્યાસ કર્યો. ફરીથી જોઈએ, એક્સ પ્લસ વાયનો વર્ગ એટલે શું આવશે? એક્સ સ્ક્વેર પ્લસ બે પ્રથમ પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. ચલો, એની જગ્યાએ માઇનસ એક્સ માઇનસ વાયનો વર્ગ, તો આમાં શું કરવાનું? પ્રથમ પદનો વર્ગ માઇનસ બે પ્રથમ પદ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. અહીં આગળ આવશે માઇનસ, પાછળ આવશે પ્લસ. ચલો ત્રણ, એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ, આ રીતના બંને અલગ અલગ આપેલા હોય એટલે બંને પૂર્ણ વર્ગ સંખ્યાઓ, તો પહેલાં બંનેનો સરવાળો એક્સ પ્લસ વાય, પછી બંનેની બાદબાકી એક્સ માઇનસ વાય.
ચલો, એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી આપેલા હોય તો શું કરવાનું? તો અહીંયા આગળ બંને જે સમાન પદ હોય એનો વર્ગ, એટલે એક્સનો વર્ગ પ્લસ બંને પાછળ બીજા પદોનો સરવાળો, એટલે એ પ્લસ બી ઇન્ટુ પ્રથમ પદ એટલે એક્સ પ્લસ બંનેનો ગુણાકાર એટલે એ ઇન્ટુ બી. ચલો, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ, તો અહીં આગળ શું હશે? એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ પ્લસ બે એક્સ વાય પ્લસ બે વાય ઝેડ પ્લસ બે ઝેડ એક્સ. તો પહેલાં તમે આ પાંચ નિત્યસમ જે આગળ લખ્યા એ કાગળમાં લખી અને કમ્પ્લીટ તૈયાર કરી લો. હવે આગળ જોઈએ, કોઈ નિત્યસમના ઉપર ત્રણ ઘાત આપેલી હોય એટલે અહીં આગળ કેવું હશે? હવે આગળ એક્સનો ઘન પ્લસ વાયનો ઘન, એ રીતના ઉપર ત્રણ ઘાત આપેલી હોય તો એનું વિસ્તરણ કઈ રીતના કરી શકાય એ હવે જોઈએ આપણે આગળ. ચલો, તમે એકથી પાંચ સુધીના નિત્યસમ બરાબર તૈયાર કરી લીધા હશે. હવે જોઈએ આગળ નિત્યસમ નંબર છ. તો અહીં આગળ લખું નિત્યસમ નંબર છ. આપણે જે રીતના આગળ નિત્યસમ નંબર એકની ચર્ચા કરેલી હતી કે એક્સ પ્લસ વાયનો વર્ગ, તો એ રીતના નિત્યસમ નંબર છ આવશે એક્સ પ્લસ વાયનો ઘન, એક્સ પ્લસ વાયનો ઘન. તો હવે આનું આપણે નિત્યસમ એટલે વિસ્તરણ કઈ રીતના કરીશું? તો જો અહીંયા આગળ પ્રથમ પદ આપેલું છે અહીંયા આગળ એક્સ અને બીજું છે વાય, તો એક્સનો ઘન, તો અહીંયા આગળ હું લખીશ એક્સનો ઘન પ્લસ જે રીતના આપણે બે લખતા એ રીતના અહીંયા આગળ આવશે ત્રણ, એને ગુણ્યા પ્રથમ પદ, એને ગુણ્યા બીજું પદ, plus x plus y plus વાયનો ઘન. અહીંયા આગળ વચ્ચે આ જે એક્સ પ્લસ વાય વાળું પદ એ વધારે ઉમેરવાનું થશે. આપણે નિત્યસમ એકમાં શું કરતા? વર્ગવાળામાં પ્રથમ પદનો વર્ગ પ્લસ બે પ્રથમ પદ, બીજું પદ અને બીજા પદનો વર્ગ. અહીં આગળ ઘન આપેલું છે, ઘન આપેલું એટલે શું કરવાનું? એક્સ પ્લસ વાય વચ્ચે વધારાનું એડ કરવાનું, બરોબર? હવે આગળ આનું સાદુરૂપ હજી આપી શકાય. એક્સનો ઘન એટલે એક્સનો ઘન પ્લસ આ જે પદ છે કૌંસમાં અંદર ગુણાકાર થશે એટલે ત્રણ એક્સનો વર્ગ વાય પ્લસ ત્રણ એક્સ વાયનો વર્ગ પ્લસ વાયનો ઘન, આ રીતના બનશે. આ જે એક્સ અંદર ગુણાશે, બરોબર, એટલે એક્સ કેટલા થશે? બે, તો ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ પછી વાય સાથે ગુણાશે પદ એટલે ત્રણ એક્સ વાય સ્ક્વેર પ્લસ વાયનો ઘન. હવે એ રીતના આપણે જોઈએ આગળ, અહીં આગળ જે પ્લસ આપેલું છે એની જગ્યાએ અહીં આગળ વચ્ચે શું આવશે? માઇનસ આવશે, એટલે કે એક્સ પ્લસ વાયનો ઘન. અહીં આગળ લખીએ એક્સ પ્લસ વાયનો ઘન તો આજે આપણે અંદર પ્લસ મૂકતા એની જગ્યાએ માઇનસ મૂકીશું. તો અહીંયા આગળ જુઓ, એક્સનો ઘન માઇનસ ત્રણ X Y, X minus Y minus વાયનો ઘન, બરોબર? ચલો, આનું પણ સાદું રૂપ આપી શકાશે, તો આપીએ. એક્સનો ઘન તો એક્સનો ઘન, અહીંયા આગળ શું આવશે? માઇનસ. ચલો, એક્સનો ઘન માઇનસ આ પદ એનો અંદર ગુણાકાર થશે એટલે ત્રણ એક્સ સ્ક્વેર વાય, પછી અહીં આગળ માઇનસ માઇનસ થશે પ્લસ ત્રણ એક્સ વાય સ્ક્વેર, ત્રણ એક્સ વાય સ્ક્વેર, પાછળ આવશે માઇનસ વાયનો ઘન. આ રીતના બનશે. અહીંયા આગળ માઇનસ હોય એટલે શું કરવાનું? દરેક જગ્યાએ આવશે માઇનસ, પ્લસ હોય તો પ્લસ. એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાય, આ પદ અંદર એક્સ સાથે ગુણાય એટલે એક્સ બે બનશે એટલે એક્સ સ્ક્વેર, પછી આ પદ વાય સાથે ગુણાય એટલે વાય બે બનશે એટલે વાય સ્ક્વેર ને માઇનસ વાય ઘન. ચલો આગળ જોઈએ નિત્યસમ નંબર આઠ. ચલો, આ રીતના કોઈ આપેલું હોય એક્સ ઘન માઇનસ વાય ઘન, અહીંયા આગળ જુઓ માઇનસ આપેલું છે અને એક આવશે પ્લસ વાળું. ચલો આપણે પહેલાં આગળ પ્લસની ચર્ચા કરીએ એટલે પાછળ માઇનસ વાળું યાદ રાખવું સહેલું પડશે. તો એક્સ ઘન પ્લસ વાય ઘન, ઘન આપેલા છે અને બંને પૂર્ણ ઘન સંખ્યાઓ એ કૌંસની બહાર આપેલી છે. તો પહેલાં શું કરશું આપણે? એક વખત આ એક્સ પ્લસ વાય લખીશું એટલે એક્સ પ્લસ વાય. ચલો અહીંયા આગળ પ્લસ છે તો અહીંયા આગળ શું આવશે? પ્લસ. બીજા કૌંસમાં જોઈએ હવે આગળ આપણે, તો ચલો એક્સ અહીંયા આગળ બહાર આવી ગયો તો અહીંયા આગળ શું આવશે? એક્સનો વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ વાયનો વર્ગ. ચલો એક્સ પ્લસ વાય, બીજા કૌંસમાં x square minus x Y plus વાયનો વર્ગ. ચલો એ રીતના જોઈએ નિત્યસમ નંબર નવ. અહીંયા આગળ જે પ્લસ આવ્યો એની જગ્યાએ માઇનસ આપેલો હોય તો એક્સની ત્રણ ઘાત માઇનસ વાયની ત્રણ ઘાત. ચલો એક્સની ત્રણ ઘાત માઇનસ વાયની ત્રણ ઘાત આપેલી છે તો પહેલા કૌંસમાં આપણે શું લખીશું? અહીંયા આગળ પ્લસની જગ્યાએ માઇનસ, તો એક્સ માઇનસ વાય, બીજા કૌંસમાં દરેક જગ્યાએ આવશે plus x square plus x Y plus વાયનો વર્ગ. જો ફરી આપણે આ બંને નિત્યસમની ચર્ચા કરીએ, એક્સ ઘન પ્લસ વાય ઘન, તો બંને પૂર્ણ ઘન સંખ્યા હોય એટલે પહેલાં લખીશું એક્સ પ્લસ વાય. બીજા કૌંસમાં અહીંયા આગળ એક એક્સ અને વાય આવી ગયા એટલે અહીંયા આગળ એક્સ વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ વાયનો વર્ગ, એટલે પ્રથમ પદનો વર્ગ માઇનસ પ્રથમ પદ એને ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. ચલો પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે પહેલાં એક જોડી અલગ બનાવીએ તો એક્સ માઇનસ વાય, તો અહીંયા આગળ શું આવશે? X square plus x Y plus વાયનો વર્ગ, એટલે કે પ્રથમ પદનો વર્ગ પ્લસ પ્રથમ પદ એને ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. હવે આગળ જોઈએ નિત્યસમ નંબર દસ.
એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ. ચલો, આ રીતના આપેલું હોય એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ. તો આમાં શું કરીશું જુઓ, અહીં આગળ પહેલાં જે એક્સ વાય ઝેડ પૂર્ણ ઘન સંખ્યાઓ આપેલી છે એને અલગ લખીએ તો X plus Y plus Z, બીજા કૌંસમાં તો એને વર્ગની રીતના દર્શાવીએ તો X square plus Y square plus Z square, પછી આવશે minus X Y minus Y X Y Y Z અને ઝેડ એક્સ. પહેલાં શું કરવાનું? ત્રણેય અલગ કૌંસમાં દર્શાવીશું X plus Y plus Z. પછી અહીંયા આગળ જુઓ, એક એક વખત દર્શાવી દીધા તો અહીંયા આગળ શું આવશે? વર્ગ, એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ minus X Y minus Y Z minus Z X. તો અહીંયા આગળ આપણે એકથી લઈ અને દસ નિત્યસમની ચર્ચા કરી. આ દસ નિત્યસમ લખી લખી અને તૈયાર કરી દેવાના. પછી આનો ઉપયોગ કરી આપણે ઉદાહરણ ગણીશું અને સ્વાધ્યાય બે પોઈન્ટ ચારની ચર્ચા કરીશું. હવે આગળ આપણે કેટલાક ઉદાહરણોની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર અગિયાર. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. અહીં આગળ રકમ એક એક્સ પ્લસ ત્રણ અને બીજા કૌંસમાં એક્સ પ્લસ ત્રણ, બંને કૌંસ એની અંદર જે રકમ આપેલી છે સમાન આપેલી છે. તો કયા નિત્યસમનો ઉપયોગ કરીશું? તો નિત્યસમ નંબર એક જે હતો એક્સ પ્લસ વાયનો વર્ગ. અહીં આગળ જુઓ, આગળ એક્સ એક્સ સમાન, વાય વાય, વાયની જગ્યાએ કિંમત આપેલી છે ત્રણ, બંનેમાં સમાન એટલે વાય પણ કેવા સમાન. તો નિત્યસમ નંબર એક એટલે કે પ્રથમ નિત્યસમ, એનો આપણે ઉપયોગ કરીશું. તો પ્રથમ નિત્યસમ કયો હતો? તો એક્સ પ્લસ વાયનો વર્ગ. અહીં આગળ બંને કૌંસ સમાન આપેલા છે તો આ રીતના એને લખી શકાય એક્સ પ્લસ ત્રણનો વર્ગ, એની જગ્યાએ નિત્યસમ કયો આવશે? એક્સ પ્લસ વાયનો વર્ગ. ચલો આને આપણે અલગ પાડીએ તો એક્સનો વર્ગ પ્લસ પ્રથમ પદ એને ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. જો એક્સ બરાબર કેટલા આપેલા છે? તો એક્સ બરાબર એક્સ અને વાય બરાબર ત્રણ આપેલા છે. તો જો એક્સ હશે એક્સની જગ્યાએ એક્સ મૂકીશું અને વાયની જગ્યાએ મૂકીએ ત્રણ. તો ચલો અહીં આગળ એક્સ એક્સની જગ્યાએ કેટલા? તો એક્સનો વર્ગ પ્લસ બે એક્સની જગ્યાએ એક્સ, વાયની જગ્યાએ કેટલા મૂકવાના? ત્રણ. કેટલા મૂકીશું? ત્રણ પ્લસ ત્રણનો વર્ગ. ચલો એક્સનો વર્ગ એટલે એક્સ વર્ગ પ્લસ ત્રણ દુ છ, તો છ એક્સ પ્લસ ત્રણનો વર્ગ એટલે નવ. તો આ થશે આપણો જવાબ.
એક્સ વર્ગ પ્લસ છ એક્સ પ્લસ નવ. નિત્યસમ કયો આવશે? એક્સ પ્લસ વાયનો વર્ગ બરાબર એક્સનો વર્ગ પ્લસ બે, પ્રથમ પદ એક્સ, બીજું પદ વાય, પ્લસ બીજા પદનો વર્ગ એટલે વાયનો વર્ગ. ચલો બાજુમાં એક્સ માઇનસ ત્રણ અને એક્સ પ્લસ પાંચ. અહીં આગળ નિત્યસમ જુઓ, બંને કેવા આપેલા છે? તો અલગ અલગ આપેલા છે. આમાં આપણે આગળ એક જોયું હતું નિત્યસમ નંબર ચાર, એમાં એ એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી એ રીતના હતો નિત્યસમ, એનો આપણે ઉપયોગ કરીશું. જો આ રીતના હશે, એક્સ પ્લસ એ, બીજા કૌંસમાં એક્સ પ્લસ બી. ચલો વિસ્તરણ કઈ રીતના કર્યું તો આપણે એનું, તો એક્સનો વર્ગ પ્લસ બંનેનો એ અને બીનો સરવાળો, તો એ પ્લસ બી ગુણ્યા પ્રથમ પદ એટલે એક્સ પ્લસ પાછળ બંનેનો ગુણાકાર એટલે એ બી. ચલો કિંમત મૂકીએ. અહીંયા આગળ એ એટલે કેટલા આવશે? તો ત્રણ, બી એટલે કેટલા આવશે? તો પાંચ. ચલો એક્સ એટલે તો અહીંયા આગળ એક્સ આપેલા છે તો એક્સનો વર્ગ એમના એમ રહેશે, પ્લસ એની જગ્યાએ માઇનસ ત્રણ, પ્લસ બીની જગ્યાએ પાંચ. ચલો એક્સ એટલે એક્સ જ આવશે, પ્લસ એ અને બીનો ગુણાકાર એટલે માઇનસ ત્રણ, બી એટલે પાંચ. જો અહીંયા આગળ નિશાની માઇનસ હોય તો માઇનસ લખવાની, પ્લસ હોય તો લખવાની જરૂર નથી. સાદું રૂપ આપીએ આનું, એક્સની ત્રણ ઘાત. ચલો પ્લસ અહીં આગળ જુઓ, આ માઇનસ પ્લસ માઇનસ થશે, પાંચમાંથી ત્રણ જો એટલે આવશે બે. મોટી સંખ્યા કઈ અહીં આગળ? પાંચ, પ્લસ તો અહીં આગળ પ્લસ આવશે, પાછળ આવશે એક્સ. ચલો પ્લસ પાંચ તરી પંદર એટલે માઇનસ પંદર. ચલો એક્સનો ઘન પ્લસ બે એક્સ, આ પ્લસ માઇનસ માઇનસ પંદર. તો જવાબ કયો બનશે? એક્સની ત્રણ ઘાત પ્લસ બે એક્સ માઇનસ પંદર. અહીં આગળ આપણે ઉદાહરણ નંબર અગિયાર, એમાં દાખલા નંબર એક અને બેની ચર્ચા કરી. ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર બાર. સીધો ગુણાકાર કર્યા સિવાય એકસો પાંચ ગુણ્યા એકસો છની કિંમત મેળવો. અહીં આગળ એકસો પાંચ ગુણ્યા એકસો છ આ કિંમત આપણે શોધવાની છે, બરોબર? એકસો પાંચ ગુણ્યા એકસો છ કરીએ તો કેટલો જવાબ આવશે એ આપણે શોધવાનો છે, પણ અહીં આગળ સીધો ગુણાકાર કરવાનો નથી. તો અહીં આગળ એકસો પાંચ આપેલા છે, સો કરતો કેટલો વધારે? તો પાંચ વધારે. તો આ રીતના લખીએ આપણે સો પ્લસ પાંચ. એ રીતના બીજા કૌંસમાં એકસો છ એ સો કરતો કેટલા વધારે? તો છ કરતો કેટલા, એ સો કરતો કેટલા વધારે? છ. તો અહીં આગળ લખીએ સો પ્લસ છ, એટલે અહીં આગળ એકસો પાંચના આપણે બે ભાગ પાડ્યા, સો વત્તા પાંચ, એકસો છના બે ભાગ પાડ્યા, સો વત્તા છ. ચલો હવે આ તમને એક નિત્યસમ જોવા મળશે. કયો નિત્યસમ આવશે? X plus A x plus B. અહીં આગળ આ એ અને આ બી. તો ચલો બાજુમાં નિત્યસમ લખું, એક્સ પ્લસ એ X plus B. આ રીતના નિત્યસમ હોય તો આપણે એનું સાદુરૂપ કઈ રીતના આપતા હતા? તો આ જે એક્સ હોય એ એક્સનો વર્ગ પ્લસ આ બંને સંખ્યાઓનો સરવાળો એટલે A plus B into X plus A into B. તો બસ આ જે કિંમતો હોય એ આમાં અંદર મૂકીશું. તો ચલો મૂકીએ. અહીં આગળ જુઓ, એક્સનો વર્ગ એટલે એક્સ એટલે પ્રથમ પદ, તો અહીં આગળ કયું આપ્યું? છ, તો સોનો વર્ગ. ચલો પ્લસ એ પ્લસ બી, તો એ અને બી એટલે પાંચ વત્તા છ, તો એ લખીએ પાંચ વત્તા છ, એને ગુણ્યા એક્સ એટલે પાછું પ્રથમ પદ એટલે સો. ચલો પ્લસ એ અને બી બંનેનો ગુણાકાર એટલે પાંચ ગુણ્યા છ. ચલો આ સોનો વર્ગ એટલે જે પાછળ જીરો આપેલો હોય એ ડબલ કરી દેવાનો, બે આપેલો હોય તો ચાર, પ્લસ પાંચ પાંચ દસ ને એક અગિયાર કૌંસમાં સો પ્લસ છ પંચું ત્રીસ. ચલો એક બે ત્રણ ચાર જીરો પ્લસ અગિયાર એકા અગિયાર, પાછળ આવશે બે જીરો પ્લસ ત્રીસ. આ બધાનો હવે કરીશું સરવાળો. તો ચલો આ ચાર રકમ અહીંયા આગળ જો પાછળ બે તો બે તો બે જીરો, પછી અહીંયા આગળ બે એકડા તો બે એકડા, આગળ એક એક ત્રણ એકડા આવશે પ્લસ પાછળ આવશે ઝીરો. તો અહીંયા આગળ શું બનશે? એક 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 ત્રણ ઝીરો, એટલે કે અગિયાર હજાર એકસો ત્રીસ. આપણે ડાયરેક્ટ એકસો પાંચ ગુણ્યા એકસો છ કરીશું તો એનો જવાબ કેટલો આવશે? અગિયાર હજાર એકસો ત્રીસ. પણ જો આપણને નિત્યસમ યાદ હોય તો આ રીતના મોટો ગુણાકાર કરવાની જરૂર નથી. નિત્યસમ લખી એની કિંમત મૂકો એટલે જવાબ મળશે. કેટલો જવાબ આવશે? અગિયાર હજાર એકસો ત્રીસ. અહીં આગળ આપણે ઉદાહરણ અગિયાર અને બારની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.